નમસ્કાર મિત્રો, આજે છે ચાર ઓક્ટોબર અને મિત્રો આજે રાત્રે ભારે વરસાદની એક મોટી આગાહી સામે આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વાવાઝોડાની કેવી અસર રહેશે અને ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તે અંગે એક મોટી આગાહી કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે ઓમાન તરફ જઈ રહેલું વાવાઝોડું રિકવર થઈને ગુજરાત તરફ આવવાની શક્યતા છે, જેના કારણે જામનગર અને કચ્છ સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. આ દરમિયાન મિત્રો પાસઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે. મિત્રો, આગાહી પ્રમાણે ચારથી આઠ ઓક્ટોબર દરમિયાન ભારે વરસાદ પડી શકે છે અને તેની અસર દિવાળી સુધી રહી શકે છે. આ વરસાદ મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં થવાની શક્યતાઓ છે. વધુમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ તોફાની વરસાદ પડી શકે છે. જો કે આ સમયે થનારા વરસાદને કારણે સૌરાષ્ટ્રના ખેડૂતોને મગફળીના પાકોમાં મોટું નુકસાન થઈ શકે છે. મિત્રો, ખેડૂતોએ આ પરિસ્થિતિનો સામનો કરવો પડશે. મિત્રો, ચોમાસાની વિદાય પછી પણ ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ ચાલુ રહેશે. આ દરમિયાન મિત્રો ભારતીય હવામાન વિભાગે શક્તિ વાવાઝોડાને લઈને એક મોટી ચેતવણી જાહેર કરી છે. મિત્રો, હવામાન વિભાગ અનુસાર શક્તિ વાવાઝોડાને કારણે ચાર ઓક્ટોબરથી સાત ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો બંગાળની ખાડીમાં સક્રિય બનેલા વાવાઝોડાએ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. મિત્રો, આ વાવાઝોડાના સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્રના સમુદ્ર કાંઠાના વિસ્તારોમાં પ્રશાસન એલર્ટ મોડ પર આવી ગયું છે. ત્યાર પછી મિત્રો ભારતીય હવામાન વિભાગે અરબ સાગરમાં બનેલા વાવાઝોડા શક્તિ અંગે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદની સાથે ભારે પવન અને દરિયામાં ઉથલપાથલની ચેતવણી પણ જાહેર કરી છે. આ વર્ષે મિત્રો ચોમાસા પછીની ઋતુનું આ પહેલું વાવાઝોડું હશે, જેની ઝડપ મિત્રો હાલ સો કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી ગઈ છે અને મિત્રો તે ઝડપથી પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. મિત્રો, એનો અર્થ એ થયો કે હાલ આ શક્તિ વાવાઝોડું ગુજરાતથી દૂર દરિયામાં આગળ વધી રહ્યું છે. એટલા માટે મિત્રો હવે ગુજરાતમાં વરસાદ હળવો પડે તેવી આગાહી આજે હવામાન વિભાગે કરી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો આ વાવાઝોડાની ઝડપ હાલ સો કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી ગઈ છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને ઘણી જગ્યાએ મિત્રો તોફાની વરસાદ પણ પડી રહ્યો છે. ગુજરાતમાં મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં બત્રીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકામાં દોઢ ઇંચ જેટલો વરસાદ આજે નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી છે. હાલની સ્થિતિ અનુસાર રવિવારે એટલે કે પાંચ ઓક્ટોબર સુધીમાં શક્તિ વાવાઝોડું વધારે તીવ્ર બની જશે. છ ઓક્ટોબરે શક્તિ વાવાઝોડું ગુજરાત તરફ યુટર્ન લઈ શકે છે. મિત્રો, ગુજરાત તરફ આવવાની સાથે આ ચક્રવાત થોડું ધીમું પડવાની સંભાવના છે. મિત્રો, ચક્રવાતને કારણે આઠ ઓક્ટોબરે દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
મિત્રો, આવનારા બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આ વાવાઝોડું હવે તીવ્ર વાવાઝોડામાં ફેરવાઈ ગયું છે અને તે અરબી સમુદ્રમાં વધુ આગળ વધી રહ્યું છે. તે મિત્રો ગુજરાતના દ્વારકાથી લગભગ ચારસો ને વીસ કિલોમીટર દૂર પહોંચી ગયું છે. રવિવાર સુધીમાં આ વાવાઝોડું ફરીથી યુ ટર્ન લઈને ગુજરાત તરફ આવી શકે છે. મિત્રો, હવામાન વિભાગે એવી પણ આગાહી કરી છે કે સોમવાર સુધીમાં આ વાવાઝોડાની અસરને કારણે સૌરાષ્ટ્ર અથવા ઉત્તરીય મહારાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે પવન અને જોરદાર વરસાદ લાવી શકે છે. ત્યારબાદ મિત્રો વરસાદના કેટલાક અગત્યના સમાચારોની વાત કરીએ તો આજે ક્યાં મિત્રો કેટલો વરસાદ નોંધાયો, મિત્રો તે અંગે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર લગભગ એકસો ને ચોવીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં જૂનાગઢના વંથલીમાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ તેતાલીસ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે સુરેન્દ્રનગરના ચોટીલામાં ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ અને મિત્રો જૂનાગઢના મેંદરડામાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ, જૂનાગઢ શહેરમાં બે પોઈન્ટ તેર ઇંચ, મોરબીમાં એક પોઈન્ટ નેવ્યાસી, કેશોદમાં એક પોઈન્ટ સત્યોતેર ઇંચ અને દ્વારકામાં એક પોઈન્ટ તોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ ઉપરાંત ગોંડલ, કુકાવાવ, અંજાર, માળિયા, હાટીના, જામજોધપુર, વિસાવદર, મહુવા, સાયલા, માણાવદર, ગાંધીધામ, રાપર, સુડા, ભચાઉ, ભુજ, જોડિયામાં પણ દોઢ ઇંચથી એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પરેશ ગોસ્વામીની એક મોટી આગાહી સામે આવી છે. તે અંગે વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે અરબ સાગરની અંદર શક્તિ નામનું એક વાવાઝોડું સક્રિય થયું છે, જે આગળ જતાં વધારે મજબૂત બની શકે છે અને ભારે વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી પણ સંભાવનાઓ છે. આ વાવાઝોડાને નામ મિત્રો શ્રીલંકા દેશ તરફથી આપવામાં આવ્યું છે. થોડા દિવસો પહેલાં બંગાળની ખાડીમાં આવેલી એક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ હતી, જેના કારણે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબરની વચ્ચે રાજ્યમાં સામાન્યથી ભારે અને અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ નોંધાયો હતો. આ સિસ્ટમ મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં પ્રવેશી અને સતત પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે. આ ગતિ દરમિયાન મિત્રો દરિયાનું તાપમાન ઊંચું મળવાને કારણે સિસ્ટમ વધારે મજબૂત બની અને તે અત્યારે વાવાઝોડું બની ગઈ છે. શક્તિ વાવાઝોડું મિત્રો હાલમાં સતત પશ્ચિમ દિશામાં ઓમાન તરફ આગળ વધી રહ્યું છે. ત્યારબાદ મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આ નબળી પડેલી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર સાત, આઠ અને નવ ઓક્ટોબર દરમિયાન વરસાદી માહોલ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદ પડી શકે છે, જેમાં સાત અને આઠ ઓક્ટોબર દરમિયાન વરસાદની તીવ્રતા થોડીક વધારે જોવા મળશે. આ વરસાદ મિત્રો છૂટાછવાયા વિસ્તારોમાં પડી શકે છે, સાર્વત્રિક વરસાદ નહીં હોય. આ સમયગાળા દરમિયાન મિત્રો અડધાથી લઈને બે ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. અગાઉ મિત્રો અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબરના રાઉન્ડમાં જેટલો વરસાદ નોંધાયો હતો એના કરતાં આ વરસાદની તીવ્રતા ઘણી વધારે હશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આ વાવાઝોડું અત્યારે દરિયાની અંદર સક્રિય છે, જેના કારણે મિત્રો દરિયામાં ઊંચા મોજા ઉછળે તેવી સંભાવનાઓ છે.
આથી મિત્રો, કોઈપણ માછીમારો ભાઈઓએ હાલ દરિયામાં ન જવું. ખાસ કરીને પ્રવાસી મિત્રો હોય તેમણે પણ હાલ દરિયાકાંઠે ન જવું. મિત્રો, શક્તિ વાવાઝોડું અરબ સાગરમાં મોટું તોફાન મચાવી રહ્યું છે, પરંતુ ગુજરાતને કદાચ તેની અસર બહુ નહીં થાય તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. આભાર મિત્રો. તો આવા જ દરરોજના તાજા અને અગત્યના સમાચારની સૌપ્રથમ માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દે.